નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો આઠસોથી બારસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડ એક હજારથી પંદરસો બત્રીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા ભાવ ઉનાવા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. વિજાપુર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ અગિયારસો પચાસથી પંદરસો અઢાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો એક્યાસીથી ચૌદસો બાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ઊંચામાં ઊંચા ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ સાતસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો અડતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડમાં બારસો સિત્તેરથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો નેવુંથી ચૌદસો સત્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ બારસો પંચોતેરથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ એક હજારથી ઊંચામાં ઊંચા ચૌદસો પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિરમગામ માર્કેટ યાર્ડ બારસો ત્યાસીથી ઊંચામાં ઊંચા ચૌદસો બેતાલીસ રૂપિયા. મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો આજના સરેરાશ બજાર ભાવ ચૌદસો ચાલીસ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.